વાત નવસારીની, જ્યાં વાહન પાર્કિંગને લઈને ચાલક અને પાલિકાની ટીમ વચ્ચે બબાલની ઘટના બની છે. શાકભાજી માર્કેટમાં રસ્તાની વચ્ચે પાર્ક કરેલ રિક્ષાને ડિટેન કરવામાં આવી અને તેના કારણે જ આ બબાલ થઈ. મનપાના કર્મચારીઓએ રિક્ષા ડિટેન કરતા ચાલકને ગુસ્સો આવ્યો. તો શાકભાજી માર્કેટમાં વાહન પાર્કિંગને લઈને ચાલક અને પાલિકાની ટીમ વચ્ચે બબાલ થઈ છે. આ ઉગ્ર બોલાચાલીનું કારણ છે કે જે રસ્તાની વચ્ચે રિક્ષા પાર્ક કરવામાં આવી હતી અને આ રિક્ષાને ડિટેન કરવામાં આવી, તેને લઈને રિક્ષા ચાલક ગુસ્સે ભરાયો.
આ તમારા પાસે હું ઓથોરિટી છે કે મારી ગાડી તમે ઉચકી લેજો અહીંયાથી? તમે નગરપાલિકાના છો, અહીંયા તમને ગાડી નડે તો પોલીસ પ્રશાસન અહીંયા બેસાડો, પોલીસ બેસાડો તમે, પોલીસ અહીંયા.
આ રોડ આખી જામ કરી રાખેલી છે અહીંયા.
તમારા પાસે પરમિશન છે કોઈના વાહન ઉચકવાની?
આ બાજુ આ છે અહીંયા.
તમે હજાર હજાર રૂપિયા દંડ માંગે છે, તમારા પાસે શું ઓથોરિટી છે?
ભાઈ, આ બાજુ આવીએ ને.
તમારા પાસે ઓથોરિટી છે એ બતાવો પહેલા અહીંયા.
આ રોડની વચ્ચે માર્કેટ ડિસ્ટર્બન્સ કરે છે અહીંયા.
આ તમે પોતે કર્યું, ખાલી રોડ હતો, તમે પોતે કર્યું અહીંયા બધું.
ભાઈ,
હું તમારું કોઈ રાઈટ નથી વાહન ઉચકવાનું, તમારું રાઈટ જ નથી વાહન ઉચકવાનું.
ઓ ભાઈ, આ બાજુ આવીએ. આ માર્કેટમાં કેમ ઊભી રાખી અહીંયા? અહીંયા કેમ ઊભી રાખી ગાડી?
હા, તમને મેં કીધું 2 મિનિટ ફોન પર વાત કરતો છે, ફોન પર વાત બી નહીં કરવાની.
અહીંયા કેમ ઊભી રાખી? તે રોકવા માટે છે, જામ કરવા માટે છે ટ્રાફિક.
એટલી બધી ચોરી નહીં રાખવા, એટલો બધો દબાણ નહીં રાખવાનો કોઈના પર.
આ ટ્રાફિક જામ કરવા માટે તમે ગાડી ઊભી રાખી અહીંયા.
આ તમને શાકભાજીની લારી દેખાતી છે, શાકભાજીની લારી છે, કોઈ નહીં હટાવે મારું વાહન, કોઈ હટાવે નહીં મારું વાહન અહીંયાથી.
ભાઈ, હટ. ભાઈ, હટની ભાઈ. આ ગાડી
તમને જેને બોલાવો બોલાવી લો, જાઓ.
આ લઈ જાઓ.
હું ગાડી લઈ લો પહેલાં મારી અહીંયાથી વાહન હટાવવાનું પરમિશન બતાવો. ચલો.